નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Khedut Samachar ચેનલમાં. મિત્રો, આજના વિડીયોમાં બધા જ માર્કેટયાર્ડના કપાસના ભાવની વાત કરીશું, તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો. વિડીયોમાં આગળ વધતા પહેલાં જો તમે અમારી ચેનલમાં નવા છો તો નીચે લાલ કલરનું સબસ્ક્રાઈબ બટન આપેલું છે, તેને દબાવીને બાજુમાં રહેલા ઘંટી બટનને પણ દબાવી દેજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી મળતી રહે. તો ચાલો શરૂ કરીએ આજનો વીડિયો. આજના કપાસના ભાવની વાત કરીએ તો જામનગર એક હજારથી પંદરસો વીસ, ઉપલેટા બારસોથી પંદરસો, ધ્રોલ બારસોથી ચૌદસો છ્યાસી, ભેસાણ એક હજારથી ચૌદસો પંચોતેર, બગસરા એક હજારથી ચૌદસો સિત્તેર, વાંકાનેર અગિયારસોથી ચૌદસો સિત્તેર, રાજકોટ અગિયારસોથી ચૌદસો સિત્તેર, બાબરા બારસો ચાલીસથી ચૌદસો છપ્પન, વિસાવદર અગિયારસો સોત્રીસથી ચૌદસો છેતાલીસ, સાવરકુંડલા અગિયારસો પચાસથી ચૌદસો એકતાલીસ, ધારી એક હજાર એકથી ચૌદસો તેત્રીસ, જસદણ અગિયારસોથી ચૌદસો પચીસ, ધોરાજી એક હજાર છત્રીસથી ચૌદસો એકવીસ, ધાંગધ્રા એક હજાર ત્રીસથી ચૌદસો એક, જુનાગઢ એક હજારથી તેરસો અઠ્યાવીસ, ચોટીલા અગિયારસોથી બારસો એંશી, લાલપુર તેરસો ચાલીસથી ચૌદસો એક. જો મિત્રો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે અમારી ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી મળતી રહે.